આપણા Halvad શહેરના જુદા જુદા જાહેર રસ્તા ઉપર જે નંદીઓ રખડે છે અને અવારનવાર અકસ્માતના બનાવો પણ બનતા હોય છે, જેથી હળવદના જ યુવાનોને વિચાર આવ્યો કે આપણા હળવદમાં જે નંદીઓ રખડતા હોય છે જ્યાં ત્યાં અને તેની સાથે મતલબ કચરો ને બધું ખાતા હોય છે, પ્લાસ્ટિકને એ પણ બધું ખાતા હોય છે અને નાના મોટા અકસ્માતના પણ બનાવો જે છે એ બનતા હોય છે રસ્તા આડે આવવાના કારણે. તો હળવદના જે યુવાનો છે એને વિચાર આવ્યો કે આ નંદીઓ માટે થઈ અને એક નંદીઘર બનાવ્યું હોય તો પછી નંદીઓ પણ સચવાય અને અકસ્માતના બનાવો પણ ઘટે. જેથી આ જય નવરાત્રિમાં જ શાશ્વત સનાતન નવરાત્રિ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ તમામ નવરાત્રિનું આયોજન આખું નંદીઘરના લાભાર્થે કરવામાં આવ્યું હતું. જો કે થોડા દિવસ વરસાદ ને માવઠું ને બધું હતું એટલે ત્રણ ચાર દિવસ બંધ રહ્યું હતું આયોજનને આખું, પરંતુ તેમ છતાં પણ જે કંઈ આવક થઈ હતી એનો અગાઉ આ કમિટી દ્વારા હિસાબ પણ જાહેર કરવામાં આવ્યો હતો અને જે આવક થઈ હતી એ તમામ નંદીઘરના લાભાર્થે વાપરવાનું જે છે એ અગાઉથી જ જાણ કરવામાં આવી હતી. અને તેવી જ રીતે ગઈકાલથી એટલે કે સત્યાવીસ બાર બે હજાર પચીસથી Halvad શહેરમાં જે નંદીઓ રખડે છે તો તેઓને પકડવાની કામગીરી છે એ કરવામાં આવી રહી છે. આ કામગીરીમાં Halvad નગરપાલિકાનો પણ સહયોગ મળી રહ્યો છે. તેની સાથે આ કામગીરી જે છે એ શાશ્વત સનાતન નવરાત્રિ મહોત્સવ જે સમિતિ છે એ કરી રહી છે, એમાં નગરપાલિકાનો પણ સહયોગ મળી રહ્યો છે, સાથે બજરંગ યુવા ગ્રુપનો પણ સહયોગ મળી રહ્યો છે, તેની સાથે શ્રીરામ ગૌશાળાના જે કંઈ યુવાનો છે તેઓનો પણ સહકાર મળી રહ્યો છે. મતલબ કે જે કંઈ ગૌપ્રેમી યુવાનો છે આ ગૌપ્રેમી યુવાનો આ કાર્યમાં જોડાયા છે. ગઈકાલે ત્રીસેક જેટલા જે નંદીઓ Halvad શહેરના મુખ્ય રસ્તા ઉપર ફરે છે તેઓનું સ્થળાંતર મતલબ કે તેઓને નગરપાલિકાનું જે વાહન છે તેમાં ભરીને તેઓનું સ્થળાંતર નંદીઘરમાં કરવામાં આવ્યું હતું. એટલે આવતા દિવસોમાં પણ Halvad શહેરમાં જ્યાં નંદીઓ ફરે છે મિત્રો, મતલબ કે આંખલાઓ જે ફરે છે તો તેઓને પકડી પકડીને તેઓનું સ્થળાંતર નંદીઘરમાં કરવામાં આવશે. હાલ નંદીઘરનું જે કંઈ કામ છે મિત્રો એ પણ ચાલુ છે ને અત્યારે નંદીઘરમાં ત્રીસેક જેટલા છે મિત્રો, તો ત્યાં આગળ ઘાસચારાની એની પણ વ્યવસ્થા કરવી પડશે, કારણ કે લઈ ગયા પછી એને સાચવવા જે છે એ મહત્ત્વની વાત છે. તો ત્યાં આગળ લઈ ગયા પછી એને ઘાસચારાની, પાણીની તમામ પ્રકારની જે કંઈ વ્યવસ્થા છે, નાના નંદી હોય તો એને જુદા રાખવાના, મોટા હોય તો એને જુદા રાખવાના, એટલે તમામ પ્રકારની તકેદારીઓ પણ જે છે મિત્રો એ રાખવી પડતી હોય છે. એટલે હાલ જે અત્યારે છે એ ત્રીસેક જેટલા નંદીઓને ગઈકાલે જ પકડવામાં આવ્યા છે, બાકીના બે દિવસ પછી પકડવામાં આવશે ને એને પકડીને ત્યાં આગળ સ્થળાંતર કરવામાં આવશે એવું હાલ અત્યારે જાણવા મળ્યું છે. મતલબ કે હવે આવતા દિવસોમાં હળવદમાં જે નંદીઓ જ્યાં ત્યાં ફરે છે, પ્લાસ્ટિકને ખાય છે, નાના મોટા અકસ્માતના જે કંઈ બનાવો છે એના કારણે બનતા હોય તો એમાંથી લોકોને છુટકારો મળશે. અને તેની સાથે મિત્રો મહત્ત્વની વાત અમે પણ એક એ કરીએ છીએ કે જે કોઈ મિત્રોને આ નંદી ઘર બન્યું છે ત્યાં આગળ એને નિભાવ માટે ખર્ચ પણ થવાનો છે, એટલે જે કોઈને નાનું મોટું કંઈ દાન પુણ્ય કરવું હોય તો પછી એ તમે કરી શકો છો. એમાં એક નંબર છે મિત્રો, એ ગૂગલ પે કે એનો ફોન પે ને એ પણ અમે આપી છીએ તમને. એટલે તમે જે કંઈ આપવાના છો તે નંદીઘરમાં જવાનું છે. એટલે ખાસ અમારી પણ લોકોને અપીલ છે કે આપણા હળવદમાં જ આ જે નંદીઓ જ્યાં ત્યાં ફરે છે તે ફરે નહીં, નાના મોટા અકસ્માતો ન સર્જે અને એનું ઘર બનાવવામાં આવ્યું છે ત્યાં આગળ જ એનો નિભાવ થાય તે માટે થઈ અને થોડું જાજુ આપણે પણ જે છે એ પુણ્ય કરી તે પણ જરૂરી છે. આભાર મિત્રો.